તળાજાથી મહુવા તરફ જતા સોમનાથ નેશનલ હાઈવે પર આજે બપોરના સમયે બોલેરો વાહનની અકસ્માતની ઘટના સામે આવી છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી અનુસાર તળાજાથી પસવી આગળ એક બોલેરો વાહન અચાનક પલટી ખાઈ ગયું હતું. આ અકસ્માતના અમુક વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયા હતા. જોકે હજુ સુધી આ અકસ્માતમાં કેટલા ઈજાગ્રસ્તોને ઈજા પહોંચી છે તેવી માહિતી સામે આવી નથી. ભાવનગર જિલ્લો તેમજ ખાસ કરીને તળાજા મહુવા હાઈવે અને ભાવનગર હાઈવે પર વારંવાર આવી અકસ્માતોની ઘટના બનતી રહે છે, પણ આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે.